કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત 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 મજાની સવાર પડી ગઈ છે ને. ફિલહાલ જો નવ વાગી ગયા છે અને આજ નવા વ્લોગની શરૂઆત કરી નાખી છે. તો તમારું બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આજે મેં તમને વાત કરી હતી અગાઉ બે બે દિવસ મારે વ્લોગ ઉતાર્યો હતો એમાં કે આપણા ઘરે એક પ્રસંગ આવી રહ્યું છે, આપણા દાદાનું કામકાજ આવી રહ્યું છે. એટલે આજ દિવસે યાની પહેલી તારીખ પહેલી મે પહેલી મે એટલે આજે કયો દિવસ? આજ સ્થાપના દિવસ, આપણે ગુજરાતનો સ્થાપના દિવસ છે. રવિશંકર મહારાજ દ્વારા સાબરમતી આશ્રમ આપણે અમદાવાદ ત્યાંથી સ્થાપના કરવામાં આવી. હા જો ભાઈ, અમને ઓળખો? આ આપણે આકાશભાઈ અમદાવાદી. વચમાં વ્લોગમાં ખબર આપણે મેરેજ વખતમાં વ્લોગમાં બહુ હતા. આજે એમને કાલે આવ્યા, રાત્રે આવ્યા ટૂંકમાં નાઇટમાં. એટલે આ કોરે કોરી અત્યારમાં કોરે કોરી ખબર પડે ને, કોરી એટલે નકરી ચા તે ટૂંકમાં સાથમાં કઈ નાસ્તો વાસ્તો ને ત્રીજે રકાબી બનશે એવું લાગે. હમણાં ઓલા કણે ચા પીતા તમે?
પાંચ મિનિટ ક્યાં આવશે હજુ.
અમે મેં એક જ રકાબી ચા જ પીધો હે. તો હાલો તમને વન ટુ લાઈન એટલે one by one one by one by one બધાને મુલાકાત કરાવી, વન બાય વન બધાની મુલાકાત કરાવી.
ચા વગર ચેન પડે નહીં. વન બાય વન વન આગળ
તો ચાલો જો અત્યારમાં લોકો કામ કરી રહ્યા છે. અમારો ફોઈ છે, અમારો ફોઈ જો
જોઈએ એક અમદાવાદ, એક ખીટલા અને એક કરાડી જમાડી.
આકાશભાઈ, આકાશભાઈના મમ્મી છે અને મારા ફોઈ છે. યાની એમાં એમનો શું કે સાત બેનભાઈમાં ત્રીજો નંબર છે. ત્રીજો નહીં, ત્રીજો નંબર હતો ને, મને ભૂલાઈ જાય.
કન્ફર્મ કન્ફર્મ
હંસા
ચોથો નંબર.
ત્રીજો પેલા ફોઈ સોમફોઈ, સોમફોઈ મોટ બાપુ.
ચોથો સોનપુર પપ્પા નો મોટ બાપુ.
અરે મારા પપ્પા કરતા નાના હું તો ચોથો નંબર, મારા પપ્પા કરતા નાના ચોથો નંબર ફોઈ.
હા, આય મને કે હું
ત્રણ ત્રણ ફોઈ છે. અમારી માસી, અમાર ફોન બહુ પહેર્યું છે, બહુ સો ફોન પહેરવાનું જાજો હો મારી માસી.
આમ હરખા રહી દેખા, આમ રે કે મોઢું આમ.
જો ફોન જાજો એમને પહેર્યું છે. અમારી બાજુ મમ્મી છે.
હાલે બેન જોઈ છે હવે.
અત્યારે ઓલું બાંધવાનું હોય ને ગેટ ઉપર આવો, શું કહેવાય
મારી માસી છે કે ઉસા ઉસા સપના જોવે.
આવડો ગેટે બાંધવાનું છે. આ શું કહેવાય?
પાછો
હે હા, હાર કહેવાય, તોરણ તોરણ.
તોરણ.
કહેવાય.
એટલે ભાઈ બોલ તો ખરા બાજુમાં.
મારે તું બધું
હવે નથી સાંડલો માંડવો એને બહુ થતો.
એ બેન આયા હું ખીકી કાપવાની દુબાઈ લેવું સાકુ લેતી આવું, એમ નથી કપાતું.
સારું હાલો, બસ પાછા મળી વ્લોગમાં. ફ્રન્ટ કેમેરો બતાવો. ફ્રન્ટ કેમેરો નથી, આ બેક કેમેરામાં. હે
ના જોઈન કરવું પડશે. થોડો જોઈન્ટમાં આવી જશે તો
આવી જાય ને ભાઈ, જુઓ તો આ આ થઈ રહી છે. બસ એ બાંધી દો.
જરૂર પડશે ને.
ના ના થઈ રહી છે. બસ આવો કટકો આવો લાવો, હું લેવું લેતા
એટલે એ હવે હું તમને હાથ દઈશ તો આવી જાય.
અરે ફોટામાં આવી જાય શું ના તમે આમ કરો, બધા ઉભા રહ્યો ને ઘડે સીન કેવાનો છે.
હાલે હા માયા રહ્યો ને તમે. હાલો પાંચ જણા બધા હાલો, એ ઉભા થાવ બધા.
આ તો આ મનોરંજન જ છે. હા, એમ બધા ઉભા રહ્યો. હા, બસ બસ, એ ઓલા હુકે બાંધજો.
લ્યો હાથ લ્યો.
બસ, જો હાથ બસ, એ ઓલા હુકે ના ભલા લાંબો હાર મોટું નો હા, એ હા, બસ બસ.
દાદાની બોલો, ખીમડિયા દાદાની બોલો, વડવાના દેવ
જય.
જેવી રીતે આ વાત બોલી હોય કે ભાઈ ભલાભાઈની વાત ભુવાની, બરાબર? ક્યાંય કોઈ અટકાણા હોય, કોઈ વાત ઊભી હોય, બસ.
આ તારી બોલી માથે હાલ. આ તારી ભલાભાઈ ની ખીમડિયા દાદાની વાત હતી, આ વાત વાળવી છે અને અહીંયા ખમા કહી દે બસ.
હા, કોઈ બી શું કઈ વાત, શું કઈ વાત ન લાવતો.
જો કઈ વાત ન ન લાવતો.
હા, એટલે આ આ તારી વસ્તી ભેગી થઈ અને આ તારું કાર્ય કરવા ફૂલ ફૂલ ને ફૂલની પાકડી કરવા બોલી, બીજું બોલતો નહીં, જુગનો જુગનો પાયો જાય.
લ્યો આ તારી વસ્તી ભેગી થઈ અને આ વાત તારી કરો તૈયાર ફૂલ ની ફૂલ પાખડી. હા હા, જુગ વયો જાય, જુગનો પાયો વયો જાય, પણ બોલી બીજી ન લાવતા.
હા હા, ઘરની દેવીની સાક્ષી.
ચલો વધામણા કરો. આગળ ત્યાં કરો.
બરોબર. બોલો ભલા દાદાની.
બંને અમારી ચીઠી ન કરી એટલે કરવી પડે ને કરવી ન પડે. હો, હું બોલ્યો તું થોડો બોલો.
સુમિત.
હા દાદા, હા દાદા, તારી વાત અહીંયા બોલી. આ તારી બોલી બોલી તારી વળી જાય, તું કઈ બીજી બોલી ન લાવતા. હાલો, હા બસ લઈ લે લે.
બોલ્યો,
હા
વાહ વાહ દાદા, વાહ વાહ. એ દાદા ખમામાં ખોટ
મારી કીધી કરજો એટલી.
એ વસ્તી છે, વસ્તી તો ભૂલું કરે દાદા, તું બોલી બીજું ન બોલતો.
હા,
હા, તારી બોલીમાં તું ઉભો રહીજે.
બસ બસ બસ.
વસ્તીને ખમા કીજે.
હા બસ બસ.
સામે છોડીને કાંઈ લઈ લીધું.
હાલો આગળ ત્યાં કર્યો,
આગળ ત્યાં કર્યો.
આગળ ત્યાં કર્યો.
સામે લઈ લો.
અમે લઈ લો. વાહ ભાઈ વાહ, લે આ ફૂલની પથારી માથે તારા બોલામણા બાપ. વાહ દાદા વાહ, આ વાહ મારી વાહ, વાહ મારી વાહ.
ઓલી બીજી થાળી ફૂલની ક્યાં મૂકી?
આ દેવા તો થાળી લેતા હું.
આવ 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 થાળી આવ્યો બેટા આવ્યો. અને ઓલી થાળી ક્યાં? દીવા લાવો, કેશુબેન કોડી લાવો. આ થાળી ક્યાં ગઈ આની? ઓલી કાન થાળી ક્યાં ગઈ? ઓલી બીજી થાળી. અરે કાન થાળી હતી ક્યાં? અરે કાન થાળી મૂકી ક્યાં ઘડીકમાં?
બસ બસ, શાંતિ પાસે શાંતિ.
અરે થાળી લાવો, કહાની ક્યાં ગઈ? ઓલા કંકાવટી વાળી
એ હારે રહ્યો પાસે છોડ્યો, હારે રહ્યો.
ઓલી કંકાવટી નહીં, બીજી હતી, બીજી કંકાવટી વાળી થાળી ઘરમાં મૂકી આવ્યો ને.
આ ગયા જોવા ગયા ગયા જોવા ગયા.
કહું હાથમાં રાખજો. બોલો રણની દેવની, બોલો લક્ષ્મી દેવીની જય, બોલો ભલા દાદાની, બોલો ખીમડિયા દાદાની, ભજના સર્વદેવની, નાથની દેવની, ગજગંગાની, આનંદની.
મહારાજ લા લા લા, બસ ઘડેક સમાપ્ત થઈ જાઓ, સાંડલા કરવા છે.
આમાં દીવો ધરો દાદા, આમાં આમાં દીવો, દાદા આમાં દીવો ધરો, દીવો ધરો.
બાકસ કોની પાસે છે? બાકસ વચ દીવો ધરો. હાલો
બાકર લઈ લો.
આકાશ લઈ લો.
એક થાળીમાં થોડા દસ વીસ રૂપિયા જઈને આવી ગઈ, આવી ગઈ.
હજી મંદિર સુધી જોવા ફૂલ કે.
ઉભું રાખો, પકડી રાખો.
બે તો બે આવી એક બાઈ લીધી.
હાલો
સાંડલો કરો, સાંડલો કરો.
બુઆ સાર્વતાતિ મહામાયમ દેવજ્ઞાનઃ સમર્પણમ નવદુર્ગૈ જગન્માત. આવું બીજી બીજી છોડી, બીજી છોડી લઈ લો.
ઉભે ઉભે ઉભે, એક એક થોડી બધા કરી દે પાસે, બધાને ભલે એક એક કરે.
હા વાંધો.
ખરો મારી જાતનો.
હા બસ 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 બસ
બોલીને બીજું ન બોલો.
બસ મારી બસ બસ એ જ બોલી માં હાલી જાય છે મારી. અને વસ્તી તો મારી આડી અવળી હાલ છે વસ્તી
હાલો, હવે આ બધા એક જ જગ્યાએ માંડી બધાનો માંડી.
મારે પેલી એની કીધી કરજો, બીજી ને માફી દો.
ન થાય મારી, તારી કીધી જ થાય ને મારી.
એ મારે ખમા રાખ, તારી ખમા જોઈ.
હા હા ઈ હા દાદા હશે હશે દાદા હશે.
કાંઈ નહીં હો.
વાહ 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 દાદા, બસ બસ તું મેન આવી ગયો.
બોલે ને બીજું નું બોલવો.
વાહ ભાઈ વાહ.
આ મામા દીવો વાળો તો ગયો ઓલો. બસ બસ શાંતિ.
જો તો
કોણ એક થોડી બાકી છે? કોણ બાકી? બાકી હોય થોડી બાકી હોય.
હવે આ બધાને પાંચ છોડી છે ને, સામે લીધા એના છૂટા આપો, પૈસા આપો.
છૂટા નાખી દો સામે.
જે પચાસ સો રૂપિયા દેવા દઈ દે, સમજી લેશે છોડી બધી.
હા એમ કરો તો
હા, એ સો રૂપિયા આપી દો. હા હા બસ હાલો.
હાલે તમે બધું હવે લઈ લે.
આ બેટા પાછી નહીં, હામું હાલો,
આમ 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 હાલો હાલો
હાલો હાલો, લેતો હામું હાલો.
બસ આ પૈસા આમ પાછળ હાલો
હાલો હાલો ગીત ગાઓ હવે.
હાલો.
એ ભૂલ ક્યાં હે ભૂલ?
અહીંયા પેલું
હાલો.
થોડા થોડા ઉડાડો ને, થોડા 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 થોડા.
આ તારી બોલી, આ તારી બોલી માતા હાલો.
બોલતો હા છોકરા છે બોલી બોલી બીજી
એ અદાણ થી કાંઈ જાણતા નથી, તારા ભરોસે હેલા દઈ છે.
હા અડાણ છે જાણતા નથી. હા અને તારી ગતિ અહીં અંદર મેળવી લીજે.
વાહ ભાઈ વાહ વાહ.
હા એમ. હવે વાત નો આવી જોઈએ કોઈ દી.
રૂંગો લાવવાનું નથી, ફૂલડા વરાવ્યા છે ને ફૂલડા ન લાવવાના છે, બીજી વાત નહીં. દાંત કાઢીને અને તમારી બોલી માથે બે ની બોલી માથે જો આ કર્યું છે અને મારી વાત અહીં વળી જવાની.
આ બાયું કે થોડો છેટા દેજો, બાયું કે થોડો છેટા દો.
તારી બોલી ખીમરિયા દાદા, તારી બોલી તારી ભૈયાની વાત અહીંયા લેખો પાડજે.
આ બાજુ
ઘરની દેવ લક્ષ્મી દેવી બાવાજી વજી તાજા માંડીને બોલી માંડી દીધી અહીંયા. અને આ વાત વાળી છે અને પરદા છે અને ખમા આજથી ખમા જોવી જોઈએ, બીજી આવવી ન જોઈએ.
બોલે.
તું ભલે બોલો. હા બસ જય હોતે.
હાથની ન કરતા હો. અહીંથી મારી ભલીની વાત એક થાય.
વાહ,
એક જ કરે.
એક વધાવો દ્યો.
એક વધાવો દ્યો.
લા દાદા ભલે.
જાઓ, આ
મારી વાત વળી ગઈ.
કોઈની વાત હોય
મને વિશ્વાસ છે પણ આ વધાવો
મારે આ વસ્તુમાં રહેવાનું.
વધાવો દ્યો એટલે હમણાં નક્કી.
કોઈ દી ખીલી ખટકો આ જમીનો હલે સો વયો જાય, ખીલી ખટકો નો આવે.
ખમા કરવી જોઈએ.
ખમા કરીએ ને.
ખાટા મવો રજ ન કરાય.
હા આવે.
હાલો, હવે કોણ લેવો છે?
હા
દાદા તમારી વાત વળી ગઈ. હા, જાઓ.
ભલી રીતવાની
બે આવા દાદા એક. હા, બસ એમ. બે વધાવો.
તારીને ઢોકળો રીતે તઈને
ભલીને લઈને આવ્યો, હો, છીપીયો.
શાંતિ રાખો, શાંતિ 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 શાંતિ.
વધાવો દ્યો, વધાવો દ્યો. હાલો તારી ઝલક જ છે બાપ.
દાદા, તારી ઝલક અને તારો પ્રતાપ છે.
અને તારો પ્રતાપ છે. હાલ બાપ, એક વધાવો દે મારો બાપ, હાલ.
જો વધાવો.
અને ભૂલ શું કોઈ અમારી માફ કરી.
બસ બસ બસ.
જે હોય કોઠે ના.
બોલાણું હોય નો બોલાણું
તારો ગુના કર્યા, લાખો ગુના કર્યા, હવે તારે બક્ષિસ કરવાના છે.
કરવાના છે. દ્યો વધાવો, હાલો.
હાલ ખીમડિયા દાદા.
ખીમડિયા દાદા, વધાવો દ્યો.
ભલી તારો તને જે હોય ને તારું મનાણ માન્યું હોય.
હા.
વચન છે બરાબર, પણ વધાવો જોઈએ.
એક વીનો વધાવો, એક વીનો વધાવો. જય હો દાદા તારી. વાહ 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 બાપ. બોલી બોલી. હા મારા.
હવે અંદર લઈ લ્યો, અંદર લઈ લ્યો.
બેસો.
દાદા, અંદર લઈ લ્યો, વધાવો. અંદર અંદર લઈ લ્યો.
હશે હોય તારી બાપા, એ ઈ તો ગાડા શરૂ છો.
અંદર લઈ લ્યો, અંદર લઈ લ્યો, અંદર લઈ મળો, વાંધો અંદર ભલે તમે.
અંદર રમો, અંદર રમો. અત્યાર સુધી તો એ
અંદર આયા કઈ થોડું મેં પછી લઈ લ્યો. અંદર જવાનું. હવે ઈ જે જતા
શાક છે.
ચીમડીયો. બોલે બે તો ન બોલ્યો.
બસ બસ, વાત છે મારો બાપ, બીજી કાંઈ નહીં.
કોઈને હાથે ન લાવો.
ભાઈ, તમારા.
હાલે હાલે હાલ ને હોદર નો હોળ કળા હોળ હોળ કળા છે.
હોળ કળા એમાં કળા કળા હોળ કળા.
હા
જય હો જય હો મળી જય હો.
જય હો મળી.
બોલો નાથની દેવની. એ મારી કમલા, મારી કમલા શું તું મારી હે એ દેવી મારી હશે
કોઈ નો બોલે.
હા
એ ઉભા રહ્યો, ભાઈ લઈ લે.
હા લાગો પગે લાગો બધા હાર ચડાવો વાંધો ને પછી
હાર લઈને
તમે
હરખા ઉભા રહ્યો, આમ સીધા ઉભા રહ્યો.
થોડા
હાલ તો
હે
હા લઈ લે.
વાહ મળી વાહ, જય હોય જય હોય.
જય હો મળી. હાર નાખો, હાર નાખો.
હાર નાખો, હાર હા હા વાહ વાહ
તમ તારે એવું ન હોય. લેવો દેવો પડે.
ખોડભાઈ આવો બધું. હાલો કંભાઈ એ કંભાઈ
તો કોઈ માફ કરજે મારે. બાપા સાક્ષી છે બાપા.
લે મારી ગેલડી ને આગેવાન થી તું બેસી છો કમલન ઘરે મારી મહાણી મારી
એ ખરીદમાંથી હાર લેતો આવો ને
જવો જવો
મારી શીરની શીતળ દાદા હવે આમ ધરાવ.
લે.
ગયા અમિતભાઈ લેવા ગયા ગયા લેવા.
લે નાખો હાર નાખો કાય હાર પહેરાવો કાય હાર લઈ લ્યો હાથ નાખો રમભાઈ.
આવી જાય બધા.
વાહ વાહ મારી દેવી વાહ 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 ભાઈ વાહ.
જવો જવો બાપ.
જરીક જરીક
હા હા યા ઉભા ઉભા હાકલો કરી નાખો.
નાથી આકલો કરો.
હા એટલે પણ તમને હાથ ન કરવા
ઉટલી નહીં વહી ગઈ છે, ઉટલી છે.
નિશાન રાખવાનું ખાલી જરીક મળી
પડે ભલામણ. અરે માન નહીં આવવા પડે દેવ ને દેવ નો માન ન હોય.
હા બાપા.
હા એમ હા એમ બાવાની દેવી હો ભાઈ.
બાપા દેવીની સાક્ષી છે બાપા.
હા મારી હા આ બધા તમે
અહીંયા ભલે મંડાણ માંડ્યું ને હાસુ માંડ્યું.
વાહ
બાવાની દેવી.
આય આય બે ઉમર નાખ.
નાખો નાખો. હા મારી સાઉડી.
હા દાદા લઈ લે.
હાર હાર હાર
ખમા ખમા ચામુંડા હો.
વાહ મારી સાઉડી વાહ.
વાહ
ખમા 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 ખમા.
વાહ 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 ભાઈ વાહ વાહ ભાઈ
બોલો ચામુંડા માં.
હા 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 ખમાવો.
પછી તો ઉંમર પ્રમાણે ખમા થાય બાપા.
હટ હટ.
વાહ વાહ.
હમ
હા દાદા જય હો.
ખમા ખમા હો. દાદા આમ કોઈ હાલો દાદા હાર પહેરાવો છે.
વાહ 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 વાહ.
હું બધાને
હાર પહેરાવો છે.
મને ખાલી હાર કરાવી દે.
આપણે મનોરંજન જ છે દાદા.
હે
બા હા એમ કાલ
વાહ ભાઈ
ના ના વાહ નહીં મળી.
હા એમ. જય બાબા.
એમ નો હાલો.
હે બાપા.
ના અમારી જો અમે તો મહારાજ છી દાંત કાઢીને ખમા કી ને એમાં બીજી આવે ને કાંઈ, એમાં બીજું આવે ને કાંઈ ભલામણ. આ બંધારણ બાંધ્યું છે ને ઈ આ ધર્મ જે બોલી ગયું ને બાપ બોલીને બીજું ન બોલે. જુગ જાય જુગનો પણ પણ એટલું યાદ રાખજો કે વસ્તી આ બોલીમાં તમે હાલજો, બરાબર? દેવે કીધું ત્યાં ઉભા રહીજો, પછી કાંટામાં હાલશો દેવમાં ન નાખતા, બરાબર? તમે તમારી ધારા ન છોડતા, દેવ એની ધારા નહીં મૂકે. બોલો ભલા દાદાની, બોલો રણની દેવ.
માન રાખો. અરે બા કાંઈક માણસ
આ તો ખાલી હા બસ માન આપણે પઢિયાર છો ભાઈ, પઢિયાર પેઢી એમ તો કાંઈ ખાવ હાલે ખાલી આપણે કાંઈ નહીં, ખાલી બોલવાનું.
શાંતિ
બસ ખમા કહો બાપા. બસ રેડી રેડી જે હોય. એ હાર બસ.
હાથ ફેરા ફેરા.
રણની દેવી હો.
હશે, હશે.
વાહ મારી વાહ.
ખમા ખમા કરી મળી.
બસ લ્યો. એટલે આ કાળુભાઈ હાર પહેરાવી અરે હાર પહેરાવી દો.
હા હા, અરે પઢિયાર સન્માન અમારા સન્માન પઢિયાર પેઢી બસ મહેમાન એટલે આપણે લા, ગેલ કાકા, એ ભાઈ, કાકા ક્યાં ગયા?
બધે ભાઈ હવે આ મહેમાન છે હમણાં થોડું એટલે
ગેલ કાકા
પાણી કઈ પાઈ દો તો ઓલી બોટલ લઈને પાણી પાઈ દો.
અરવિંદ કાકા જડ્યું નહીં?
એ મળે ખમા, એ મળે મારી ના હાથર નથી રહી એ મારી મારી ખમા
ને ખમા ખમા ખમા.
એ ગૂગલ નો લોબાનો ધૂપ કરો.
નાખો આમાં. નાખો તમે ઘડી હમણાં દેખવા પડવા દો. હાલ મારી. આ તો ગરમ લાગે, મારીને ગરમ લાગે.
એ તો મૂકજો, એ તો મૂકજો, એ તો મૂકજો.
ગરમ લાગે છે મારી.
મને ગલામ લા.
વરાળું તો અડે માડી ઈ જ છે જે વરાળું અડે સહન કરવું નહીં.
આ એક જણો મીઠું ફેરવું.
નથી કાંઈ ઓલા હું કરતો. અરે ખાવા છે તમે ખા હે ચાલુ જ છે. એ ભુવા જુનાગઢ થી આવ્યો અમને. ખમકારો કરી દો એક એક એક.
આમ લે.